જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મારુતિ Alto 800 LXI ગાડી જોઈ રહ્યા છો. આ Alto વેચવાની છે, મોડલ 2014. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો, બધી જ વિગત તમને મળી રહે છે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે આ Alto ગાડી જોઈ રહ્યા છો તે વેચવાની છે. ટુ ઓનર ગાડી છે. મોડલ 2014ના મોડલની આ Alto ગાડી છે. પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ ગાડી જોવા મળશે. આ ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કંપની કન્ડિશન, ન્યૂ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, કંપની કલર છે, સાચવેલી ગાડી છે. આ ગાડીની કિંમત વિશે તમને જણાવું તો 2 લાખ આ ગાડીની કિંમત છે. ફિક્સ નથી, હજી તમને તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. આ કિંમતમાં ઘણો તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાડીમાં તમને પાવર વિન્ડો જોવા મળશે તેમજ પાવર સ્ટેરિંગ જોવા મળશે. ટાયર 80%, ચારેય ટાયર 80% તમને જોવા મળશે. બેટરી નવી છે. આ ગાડીનો એક રિમોટ તમને જોવા મળશે તેમજ આ ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ તેમજ સેન્ટર લોક પણ છે. આ ગાડીની બે ચાવી છે એવું આ ગાડીના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. પાર્સિંગ GJ 13, સુરેન્દ્રનગરની આ પાર્સિંગની આ ગાડી છે. એસી ચાઇલ્ડ આ ગાડીમાં તમને જોવા મળશે. બાકી ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ Alto વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે. કંપની કન્ડિશન, શોરૂમ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. નોન એક્સિડેન્ટ ગાડી છે, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. આ ગાડીવાળા ભાઈનો નંબર તમે ક્યાંથી મેળવો તેની વાત કરું તો આ ગાડીવાળા ભાઈનો નંબર વિડીયોના નીચે આપેલો છે. આ ગાડી તમને પ્રોપર મોરબી જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 9725754701, આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો.